મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બાળકો માટે અગત્યની યોજના જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો બાળકોને દર મહિને સહાય મળે છે 3000 રૂપિયા ડાયરેક્ટ ખાતાની અંદર. સંપૂર્ણ માહિતી યોજના વિશે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે યોજનાનું નામ છે પાલક માતા પિતા યોજના. તો મિત્રો, આ યોજનાનો લાભ ગુજરાતમાં વસતા 10થી 18 વર્ષની તમામ અનાથ બાળકોને જેમના માતા પિતા હયાત નથી તો એમને મળે છે લાભ. તો મિત્રો, અથવા જો પિતાનું અવસાન થયું હોય અને માતાએ પુનર્લગ્ન કર્યા હોય તો નિરાધાર અનાથ બાળકને સાર સંભાળનાર લેતા તમામ સગા સંબંધીઓને મળશે સહાય. તો સહાય કેટલાની મળે છે? તો મિત્રો, બાળકના સંભાળ રાખતા જે નજીકના સગા છે એમને 3000 રૂપિયા દર મહિને ડાયરેક્ટ બેંક ખાતાની અંદર ચૂકવવામાં આવે છે. તો આની અંદર જે પણ અરજી કરવા માગતા હોય એ મિત્રો, એ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ અથવા સમાજ કલ્યાણનું જે ખાતું છે જિલ્લાની અંદર ત્યાં તમે જઈ તો આનું અગત્યની માહિતી ત્યાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો ફોર્મ ભર્યા પછી તમારી જે સાર સંભાળ રાખે છે એ અંતર્ગત એક ચેકિંગ આવશે. એ સંપૂર્ણ માહિતી જાણ્યા પછી જે બાળક તમે સાર સંભાળ રાખો છો એમના જે જોઈન્ટ બેંક એકાઉન્ટ હોય તો એની અંદર દર મહિને 3000ની સહાય સરકાર, ગુજરાત સરકાર દ્વારા ડાયરેક્ટ ખાતાની અંદર મોકલવામાં આવે છે. જ્યારે પણ તમે અરજી કરો છો, જે બાળકની સાર સંભાળ રાખે છે તો એમના ખાતાની અંદર ડોક્યુમેન્ટ કયા જોશે? રજૂ કરવાના ડોક્યુમેન્ટ હશે બાળકનો જન્મ દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક રહેશે. તો બાળક માતા પિતા મરણ દાખલો અથવા પ્રમાણિત નકલ બિરાન સાથે. જે કિસ્સામાં બાળક પિતા મરણ પામેલ હોય અથવા માતા પુનર્લગ્ન કર્યા હોય એવા કિસ્સામાં પુનર્લગ્ન કરેલું સોગંદનામું, લગ્નનું પ્રમાણપત્ર, તલાટી કમ મંત્રી પૈકી એકનો હોવો જોઈએ દાખલો. તો મિત્રો, વધુમાં છે જે માતાએ પુનર્લગ્ન કર્યા છે એનો પુરાવો, આવક દાખલાની નકલ ગ્રામીણ વિસ્તારમાં 27,000 અને શહેરી વિસ્તારોમાં 36,000ની હોવી જોઈએ. તો બાળક અને પાલક માતા પિતા સંયુક્ત બેંક ખાતાની પ્રમાણિત નકલ, બાળક આધાર કાર્ડની નકલ, પાલક જે માતા પિતા છે એમનું રેશન કાર્ડનું પ્રમાણપત્ર એટલે કે રેશન કાર્ડની નકલ, બાળક હાલ જે ધોરણમાં અભ્યાસ કરતું હોય તેનું પ્રમાણપત્રની નકલ, પાલક પિતા માતા આધાર કાર્ડની નકલ તમારે અવશ્ય આપવાની રહેશે. તો પાલક માતા પિતા છે એમાં કોઈ પણ એકની નકલ અવશ્ય આપવાની રહેશે. તો આ જે તમામ પુરાવા સાથે તમારે સમાજ કલ્યાણની ઓફિશિયલ જે ઓફિસ છે ત્યાં જઈ તમે આની અંદર ફોર્મ ભરવાનું રહેશે. વધુ વિગતો માટે એ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે વધુ વિગત, કોન્ટેક નંબર અને વધુ જાણકારી મેળવી શકો છો. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.